સેવા હી પરમ ધર્મ. દામનગર ગાયત્રી મંદિર ખાતે જીવદયા નંદી સેવા ટ્રસ્ટ અને સેવા ગ્રુપ દ્વારા 111થી વધુ સેવા રત્નનું ભવ્ય અભિવાદન. મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શહેરની નાની મોટી સેવા કરતા 111 વ્યક્તિઓનું વિશિષ્ટ અભિવાદન. ગેમઝોનના મૃતક દિવંગત આત્માઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી પુષ્પાંજલિ અર્પી સન્માન સમારંભનો પ્રારંભ કરાયો. વિવિધ ક્ષેત્રે સેવારત્ન સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ સંગઠનો દ્વારા થતી જીવદયા પરમાર્થની પ્રવૃત્તિ કરતાઓનું ભવ્ય સત્કાર કરાયું હતું. અસંખ્ય સંસ્થાઓ સંગઠનો દ્વારા દામનગર શહેરમાં ચાલતી સેવા સહકાર સંગઠનો અને ઉદારદિલ દાતાને બિરદાવી પ્રોત્સાહિત કરતા સન્માનપત્ર અર્પણ કરાયા હતા. શહેરમાં પીવાના પાણીના 16થી વધુ વિસ્તારોમાં પરબ પક્ષી, ચણપાત્ર પક્ષી માળા, છાસ વિતરણ સહિત જીવદયાના કામો કરતી સંસ્થાઓ અનસૂયા ક્ષુધા કેન્દ્ર, ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, સિનિયર સિટીઝન ટ્રસ્ટ, સેવા ગ્રુપ દામનગર, મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય, નાગરિક સરાફી મંડળી પટેલ પ્રગતિ મંડળ, જય ભગવાન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, કરુણા ફાઉન્ડેશન રાજકોટ પ્રતિનિધિ સહિત સંસ્થા સંગઠનોના સૂત્રધાર સ્વયંસેવકોની વિશાળ ઉપસ્થિતિમાં ભવ્ય અભિવાદન સમારંભ યોજાયો. સેવાની ધૂણી ધખાવીને બેઠેલા સજ્જનો સન્નારીઓનું અદકેરું સન્માન કરાયું. નિસ્વાર્થ સેવાની નોંધ ઈશ્વરના દરબારમાં ચોક્કસ લેવાય છે. ભવતાચાર્ય કપિલ જોશીના મનનીય વ્યક્તિ સાથે સેવારત્નની સરાહના કરતા અસંખ્ય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય અભિવાદન સમારંભમાં નાનામાં નાની વ્યક્તિની સેવાની સુપેરે નોંધ લેતા અદ્ભુત આયોજનની સર્વત્ર સરાહના કરાઈ હતી.